વિદ્યાર્થી મિત્રો, 2-3 દિવસ પહેલાં મેં યુપીએસસીના વિદ્યાર્થીઓને પરીક્ષામાં મદદ થાય માટે એક વિડીયો મૂકેલો. તો મને લાગ્યું કે પીએચડીની એન્ટ્રન્સ અને નેટ જી સેટની પરીક્ષાઓ આપનારાઓ માટે પણ આવો એક વિડીયો પરીક્ષા પાસ કેવી રીતે કરવી એના માટે કરવો જોઈએ. યુપીએસસીવાળાને ડિસ્ક્રિપ્ટિવ જવાબો લખવાના હોય છે એટલે એમની મહેનત વધારે છે, પણ તમારે નેટની એક્ઝામમાં ઓબ્જેક્ટિવ એબીસીડીમાંથી એક, એટલે તમારું કામ એનાથી વધારે અઘરું છે. તો 5 કે 7 વર્ષના પેપર કાઢો, એમાંથી પસાર થાવ અને જુઓ કે શું પૂછે છે. તો મોટે ભાગે જો મધ્યકાળનો ઇતિહાસ હશે તો કયા સર્જકની કઈ કૃતિ, ફાગુ કોનો, પ્રબંધ કોનો છે, કાનડદે પ્રબંધ કોનો, વિમલ પ્રબંધ કોનો, માધવાનલ કામકંદલા પ્રબંધ કોનો, કાં તો આવા પ્રશ્ન હશે. પ્રેમાનંદનું કયું આખ્યાન, કયું 16 કડવાનું છે, કયું 26 કે 28 કડવાનું છે, કયું 55નું છે, કયું 65નું છે. અભિમન્યુ આખ્યાન અને નળાખ્યાન વચ્ચે આ કડવાની સંખ્યામાં જે ભેદ છે તે. એટલે ટૂંકમાં આપણને આવા સવાલો આપણે જોઈ લેવા પડે. મીરાબાઈના પદ વિશે નથી પૂછતા, પણ નીચેનામાંથી કઈ પંક્તિ મીરાબાઈની છે તો યાદ રાખો, એકાદી પ્રીતમની હશે, એકાદી નરસિંહ મહેતાની હશે, એકાદી દયારામની હશે અને એકાદ પંક્તિ એમાં મીરાની હશે. એટલે આપણને આ તમામ પંક્તિઓ ખબર હોવી જોઈએ, તો જ તમે આ જવાબ સાચા આપી શકો. એટલે તમારે ઓછું વાંચવાનું છે એવું નથી, તમારે વધારે વાંચવાનું છે. કઈ કૃતિ અખાની નથી અથવા તો કઈ કૃતિ અખાની છે, તો નીચે છપ્પા હોય, અખે ગીતા હોય, અનુભવ બિંદુ હોય, અને આપણને જો અનુભવ બિંદુ અજાણ્યું લાગે તો પ્રશ્ન છે. એ ઉપરાંત તમે ધારો કે અર્વાચીન કાળમાં જ્યારે આવો છો ઇતિહાસમાં, ત્યારે તમારી સમસ્યા બેવડાઈ જાય છે. 4 નવલકથાના નામ આપ્યા હોય અને કોની છે. આપણે નવલકથાઓ વાંચતા જ નથી એટલે આપણી સમસ્યા વધારે ગંભીર છે. નીચે લખ્યું હોય કે નીચેનામાંથી કઈ નવલકથા ઈશ્વર પેટલીકરની નથી, તો અમને તો જન્મટીપ સિવાય કંઈ ખબર ના હોય. પછી એની અંદર તરણા ઓથે ડુંગર હોય, મારી હૈયા સગડી હોય, ભવસાગર હોય, કશું બી હોય, અને એકાદ બીજી નાખી દેતો.
દર્શકની નવલકથા આપણને સોક્રેટિસ, દીપ નિર્વાણ, ઝેર તો પીધા ખબર હોય, પણ બંધન અને મુક્તિ, કુરુક્ષેત્ર એ અમને અજાણી લાગે. તો યાદ રાખો, પરીક્ષક આવા અજાણ્યા નામ જ નાખશે. કઈ નવલકથા વિનેશ અંતાણીને નથી એવું પૂછે. અને હંમેશા મેં જ્યારે જ્યારે આ પ્રશ્ન ક્લાસમાં પણ પૂછ્યો છે ત્યારે જીવણલાલ કથામાળા એ વિનેશ અંતાણીની કેવી રીતે હોઈ શકે? પણ છે. નગરવાસી વિનેશ અંતાણીની છે, કાફલો વિનેશ અંતાણીની છે. તો આ જે અજાણ્યા નામો છે એ આપણને ખબર હોવા જોઈએ. પછી રઘુવીર ચૌધરીમાં તમને ચાર નવલકથા આપે ને ઉતરતા ક્રમે કે ચડતા ક્રમે અથવા તો કાલાનુક્રમ પ્રમાણે ગોઠવો. કાલાનુક્રમનો અર્થ થાય કે પહેલી કઈ, બીજી કઈ, ત્રીજી કઈ, ચોથી કઈ. તમને અમૃતા આપી હોય, લાગણી આપી હોય, કથાત્રયી આપી હોય ને સોમતીર્થ આપી હોય, તો આપણને ખબર હોવી જોઈએ કે રઘુવીરભાઈ 26 વર્ષના હતા ત્યારે એમણે અમૃતા લખેલી. પણ અમૃતા પહેલાં પણ નવલકથા તો એમની લખાઈ ગયેલી છે. જે પૂર્વરાગ કથાત્રયી છે એ 64માં લખાઈ છે. એટલે પહેલાં અમૃતા આવે, પછી કથાત્રયી આવે, પછી લાગણી આવે અને સોમતીર્થ તો એમણે છેક 1996માં લખી. એટલે આ તો મેં ખાલી ચાર, રઘુવીરભાઈ તો 42 નવલકથા લખી છે. એટલે કોઈ પણના નામ ધારો કે આપણને આપે, નાયિકા પ્રધાન એમની કૃતિ, તો અમૃતા તો ખરી પણ લાવણ્ય પણ ખરી. સામાજિક સમસ્યાને વાચા આપતી એમની કૃતિ, તો તરત જ મનોરથ આપણને યાદ આવવી જોઈએ. કાચા સૂતરને તાંતણે આપણને યાદ આવવી જોઈએ. નીચે વિકલ્પમાં મને શું આપ્યું છે એ મારે બરાબર ધ્યાન રાખવાનું છે. કવિ હશે, પંક્તિ હશે. ધારો કે તમને કોઈ એવું કહે કે પ્રહલાદ પારેખને બારી બહારના કવિ કોણે કહ્યા? તો પ્રહલાદ પારેખના કાવ્ય સંગ્રહની જે પ્રસ્તાવના લખી છે ઉમાશંકર જોશીએ, એમાં એણે આ લખ્યું છે. બારી બહારના એટલે શું? તો આ સમયગાળામાં જે પરિબળો જવાબદાર હતા 42-43માં, 42નો બંગાળનો દુષ્કાળ, ભારત છોડો આંદોલન, વિશ્વના આંગણે બીજું વિશ્વયુદ્ધ, આમાંનો કોઈ પરિબળનો પ્રભાવ નથી. જાણે કે ક્યાંક આસમાનમાંથી ના ઉતર્યા. એને સાંપ્રત પરિબળો સાથે એમની કવિતાને, રાજેન્દ્રની કવિતાને લેવા દેવા નથી. આજ અંધાર ખુશબો ભર્યો લાગતો ને આજ સૌરભ ભરી રાત સારી, આવું એ કહી શકે. હજુ ધીમે ધીમે પ્રિય સખી, આવી પ્રેમ કવિતા પણ લખી, ઘાસ અને હું જેવી કવિતા પણ લખી શકે, વિદાય જેવું સોનેટ પણ લખી શકે. એટલે એટલા માટે એને બારી બહારના કવિ કહ્યા છે. તો આ જવાબ આપણને આવડવો જોઈએ, કોણે કોના માટે શું. એવું જ વિવેચકોમાં આપણને રમણભાઈ નીલકંઠના પુસ્તક પણ ખબર હોવા જોઈએ, બક ઠાકોરના પણ, રાવી પાઠકના પણ. કોણે કલા માટે શું વિચારતા હતા, જીવન માટે શું વિચારતા હતા. ઉમાશંકર જોશી સર્જન પ્રક્રિયાના કયા ત્રણ ડગલા ગણાવે, અથવા તો ઉમાશંકર જોશી સર્જન પ્રક્રિયાની વાત કયા પુસ્તકમાં કરે, કયા લેખમાં કરે? અથવા તમને ટૂંકો પ્રશ્ન પૂછે કે ઉમાશંકર જોશી કવિ ભાવક પાસે શાની અપેક્ષા રાખે છે, એના જવાબમાં શું કહે છે? તો સમસંવેદન કવિ ઈચ્છા રાખે છે. તો આવા જવાબ આપણને આવડવા જોઈએ. હજુ આગળ ચાલો, ગુજરાતી વિવેચક કોણે સર્જનને લીલા કહી છે? તો સુરેશ જોશી, આપણને ખબર હોવી જોઈએ. તમારે પત્રકારત્વ પણ છે, નીચેનું કયું સામયિક સુરેશ જોશીનું નથી? તો આપણને એવું લાગે કે ક્ષિતિજ, ઉહાપોહ એ તો બરાબર છે, પણ ફાલ્ગુની અને વાણી તો નામ નથી સાંભળ્યા, પણ એ પણ સુરેશભાઈના. એટલે પૂછનાર છે ને એ તમને એતદને ક્ષિતિજ નહીં પૂછે. ઉહાપોહમાં પણ હવે યાદ રાખવાનું, ઉહાપોહ 2 પણ હવે આવે છે, જે બાબુ સુથાર બહાર પાડે છે નવેસરથી. એટલે આવા આપણી આસપાસના જગતમાં આપણે બિલકુલ હાજર હોવા જોઈએ. તમને પુરસ્કારો પૂછે છે, કઈ સંસ્થા કયો પુરસ્કાર આપે? તો સાહિત્ય અકાદમી અનુવાદ અને મુખ્ય પુરસ્કાર આપે, જ્ઞાનપીઠ જ્ઞાનપીઠ પુરસ્કાર આપે. પણ ગુજરાતી પુરસ્કારોનું શું? નરસિંહ મહેતા કવિતાનો પુરસ્કાર કોણ આપે છે? સચ્ચિદાનંદ સન્માન કોણ આપે છે? રણજીતરામ સુવર્ણચંદ્રક કોણ આપે છે? નર્મદ સુવર્ણચંદ્રક કોણ આપે છે? જયંત પાઠક કવિતા પુરસ્કાર કોણ આપે છે? આ બધી સંસ્થાઓના નામ આપણે શોધેલા હોવા જોઈએ. તમારી એક નોટ હોય જેની અંદર આ બધા જવાબ હોવા જોઈએ અને જે તમે વારે વારે વાંચતા હો છે. કેમ પાસ ન થવાય? શા માટે આપણે જેઆરએફ જેટલો સ્કોર નથી કરી શકતા? આ મારો પ્રશ્ન છે.
હું પહેલી ટ્રાયલે JRF થયેલી. હું એવું અભિમાન નથી કરતી, પણ થઈ શકાય એ મારે તમને કહેવું છે. તમે આર્ટ્સના વિદ્યાર્થી છો, હું તો સાયન્સની વિદ્યાર્થી હતી. હજુ આગળ ચાલો, વિવેચનના પુસ્તકો, વિવેચકોના વાક્યો, વિવેચકોની માન્યતાઓ, જીવન પ્રત્યે, કળા પ્રત્યે, નીતિ પ્રત્યે, આ પણ આપણને ખબર હોવી જોઈએ. કયા યુગમાં કયા સામયિકો કોણ કોણ સંભાળતું હતું? તો રાવી પાઠક તો કે પ્રસ્થાન, બચુભાઈ રાવત તો કુમાર, સુરેશ જોશી તો ક્ષિતિજ, ઉહાપોહ, એતદ, ઉમાશંકર જોશી તો કે સંસ્કૃતિ. તો આ રીતે અમને મણિલાલ નભુભાઈ દ્વિવેદીનું સામયિક પણ ખબર હોવી જોઈએ અને અમને નર્મદનો દાંડિયો પણ ખબર હોવી જોઈએ, 20મી સદી પણ ખબર હોવી જોઈએ. તો દરેકના સંપાદકના નામ અમને ખબર હોવી જોઈએ. હજુ આગળ ચાલો, તમે એવું કહો છો કે અમારો કોર્સ બહુ મોટો છે, અમને આટલી બધી ભારતીય કૃતિઓ આપી દીધી છે. ઓકે, પણ એ ભારતીય કૃતિઓમાંથી તમને પૂછે છે શું? નામ માત્ર. ધારો કે ચેમ્મિન છે તો એના સર્જક, ચેમ્મિનની કઈ ભાષા છે, કઈ ભાષાની એ નવલકથા છે. ધરતી ખોળે પાછો વળે એ પુસ્તક હોય કારંથનું, તો હું તમને શિક્ષકો તો એવો પ્રશ્ન પૂછું કે કારંથની નીચેનામાંથી કઈ કૃતિ કારંથની નથી? ભૈરવપ્પા નિગૃહભંગ હોય તો હું બીજી જ પૂછું, ગોધૂલી, આવરણ, નીચેનામાંથી કઈ કૃતિ ભૈરવપ્પાની નથી? તો અમને બીજા ત્રણ નામ ખબર હોવા જોઈએ. તમે તો નસીબદાર લોકો છો, ગૂગલના જમાનામાં જીવો છો, ભૈરવપ્પા નાખો એ સાથે તમને બધા નામ મળે. ફકીર મોહન સેનાપતિની 6 ગુંઠા જમીન, એમાં કોનો પ્રશ્ન છે? શોષણનો પ્રશ્ન છે, ખેડૂતોના શોષણનો. એના પાત્રોના નામ. માટીનો માનવીના નીચેનું પાત્ર માટીનો માનવીનું નથી. હવે આ બધી નવલકથાઓ એવી છે જે તમને ગૂગલ પર થોડું થોડું તો મળે જ. એટલે મેં નક્કી કર્યું છે કે તમારી પરીક્ષા કદાચ જૂનમાં અંતમાં થાય એના પહેલાં એટલીસ્ટ તમને મોટા ભાગની નવલકથાઓના પાત્રો અને એ લેખકોની અન્ય કૃતિઓ એટલું તો હું એક વિડીયો બનાવીશ, કારણ કે સમહાવ તમે આ વાંચતા નથી. મહિલા આંચલ નવલકથાના ગામનું નામ શું છે એવું હું પૂછું, કારણ કે તમારા અભ્યાસક્રમમાં છે.
માટીનો માનવીના ગામનું નામ શું છે નવલકથામાં? આરોગ્ય નિકેતન એના લેખકે બીજી કઈ કૃતિઓ લખી? આવું હું પૂછું. હું પરીક્ષક નથી, પણ હોઉં તો હું પૂછું. રામાયણ અને મહાભારત પણ તમારે છે. મહાભારતના પાત્રો, રામાયણના પાત્રો, કર્ણભાર છે તમારા અભ્યાસક્રમમાં, તો ભાસના અન્ય કયા નાટકો? કર્ણભાર મહાભારત આધારિત છે, તો એવું પૂછું કે મહાભારત આધારિત ભાસનું બીજું કયું નાટક અથવા તો બીજા કયા નાટક? તો આપણને ઉરુભંગ, દૂત ઘટોત્કચ આ તરત યાદ આવવા જોઈએ. આ જ મુશ્કેલી તમને પશ્ચિમના સર્જકોમાં પડે છે. સુઝન લેંગર બેન છે કે ભાઈ? તો બેન છે. ક્યારેક કોઈકે એવું પૂછ્યું છે એની માતૃભાષા કઈ? કારણ કે એણે તો એ અમેરિકન છે પછીથી, પણ એની માતૃભાષા જર્મન હતી. એટલે સુઝન લેંગર હોય, ટીએસ એલિયટ હોય, કામુ હોય, કાફકા હોય, આ બધાની અંદર એમની મહત્ત્વની કૃતિ, તમારા અભ્યાસક્રમમાં જે કૃતિ છે એના જ પાત્રો પૂછી શકશે તમને, બીજા પાત્રો નહીં પૂછે, પણ અન્ય કૃતિ પૂછે. કામુની આઉટસાઇડર હોય તો પ્લેગ તમને ખબર હોવી જોઈએ. સાત્રની, કાફકાની તમારે ટ્રાયલ છે, the trial, તો આપણને કાફકાની અન્ય કૃતિઓ ખબર હોવી જોઈએ. મેટામોર્ફોસિસનો ગુજરાતી અનુવાદ કોણે કર્યો? વેઇટિંગ ફોર ગોદોનો ગુજરાતી અનુવાદ કોણે કર્યો? ડોલ્સ હાઉસનો ડોલ્સ હાઉસના નામે કોણે કર્યો અને ઢીંગલી ઘરના નામે કોણે કર્યો? તો આ પ્રકારના ડોલ્સ હાઉસ જો અભ્યાસક્રમમાં હોય તો એના પાત્રોના નામ આવડવા જોઈએ. વેઇટિંગ ફોર ગોદો અભ્યાસક્રમમાં હોય તો એના પાત્રોના નામ આવડવા જ જોઈએ. હવે ઓર અમારી સમસ્યા એરિસ્ટોટલ, પ્લેટો, કોલરીજ, ઇલિયટ એની અંદર તો આ બધાના પુસ્તકોના નામ. એરિસ્ટોટલનું તો કે પોએટિક, પ્લેટો તો કે રિપબ્લિક, લોન્જાઇનસ ઓન the સબલાઇમ, પણ એનું મૂળ નામ પેરુ ઇપ્સુસ, પેરી ઇપ્સુસ. એટલે આ ખબર હોવી જોઈએ. કોલરીજે કયો વિચાર આપ્યો? એલિયટના કયા નિબંધ જાણીતા છે અથવા તો નીચેનામાંથી કયો નિબંધ એલિયટનો નથી? ક્લિન્થ બ્રુક્સના પુસ્તકોના નામ, ગૂગલ કરવાથી આ બધા જવાબ મળે. આપણે માત્ર નોટની અંદર લખીને યાદ કરવાના છે. ધારો કે મારા જેવા માસ્તર હોય તો એરિસ્ટોટલ, લોન્જાઇનસ, ક્લિન્થ બ્રુક્સ, એલિયટ, એના સામે એના પુસ્તકો અથવા નિબંધોના નામ લખી જોડકું પૂછે તો શું કરીએ આપણે? એટલે એવી મુશ્કેલી ન થાય એના માટે આ પ્રશ્ન છે. હજુ આગળ ચાલો, અમને વિવેચનની અંદર થોડાક અઘરા નામો છે. રોલા બાર્થ છે, ફૂકો છે. તો ત્યાં આગળ અમારે શું કરવાનું? તો હું એવું કહીશ કે એ ક્યાંના છે, એમના મૂળ પુસ્તકો અથવા તો કયા નિબંધો જાણીતા છે. દાખલા તરીકે મારા હાથમાં અત્યારે રોલા બાર્થ છે. તો રોલા બાર્થ ફ્રાન્સના હતા. એમના પુસ્તકો કયા જાણીતા? તો કે Mythology, Death of the Author, Writing Degree Zero, આ એના જાણીતા પુસ્તકો છે. મને આટલી ખબર હોય ને તોય હું બચી જાઉં. ફૂકોનું શું જાણીતું? એટલે હવે હું બે વિડીયો આવા બનાવવાની છું જેની અંદર અઘરા નામો જે તમે વાંચી નથી શકતા એમના બધાના મૂળ પુસ્તકો, નિબંધો અને એ ફ્રેન્ચ છે, જર્મન છે, સ્વીડિશ છે, એ શું છે, અમેરિકન છે, આવા પ્રશ્નો પૂછે છે. એટલા માટે આ બહુ મહત્વનું છે, આ મજાક નથી. એવો જ પ્રશ્ન ભાષા વિજ્ઞાનની અંદર મૂળ ભાષા વૈજ્ઞાનિકો આપણા, એમના પુસ્તકો, એ કેકા શાસ્ત્રી હોય, એ ભાયાણી સાહેબ હોય, એ ઉર્મીબેન દેસાઈ હોય, એ પ્રબોધ પંડિત હોય, હરિવલ્લભ ભાયાણી હોય, આમના પુસ્તકો, એના નામ. બીજું સૌથી વધારે પ્રશ્નો જે તમને પૂછે છે એ સ્વર કયા, અર્ધસ્વરો કયા, કયા સ્વર અગ્રજીભથી, કયા મધ્ય, કયા વ્યંજન સંઘર્ષી છે, કયા સ્પર્શ વ્યંજન છે, કયા પ્રકંપી છે, ઘોષ અઘોષ, અલ્પપ્રાણ મહાપ્રાણ, કંઠ્ય તાલવ્ય મૂર્ધન્ય ઓષ્ઠ્ય. પરીક્ષક પાસે કોઠો છે, એવા વેમમાં ન રહેવું પરીક્ષકને આ બધું મોઢે રહેશે, ન રહે. એની પાસે કોઠો છે જેમાં અલ્પપ્રાણ, મહાપ્રાણ, ઘોષ અઘોષ. એણે તો માત્ર આટલું જ કરવાનું છે કે ક ખ ગ ઘ એ કંઠ્ય. હવે ક ખ ગ ઘ આ બધાના બબે ભાગમાં વહેંચવાના છે. હું જે દિવસે આ શીખવાડીશ તે દિવસે હાથમાં એ કોઠો રાખીને શીખવાડીશ, જેથી કરીને તમને સમજ પડે. મારી પાસે પાટિયું તો નથી ઘરમાં, કે આપણે આ યાદ કેવી રીતે રાખવાનું છે. 5 પ્રશ્ન પૂછી લે એક સાથે.
અને અમારા માર્ક જાય ન ચાલે, માર્ક જાય એ ન ચાલે. એટલે મહેરબાની કરીને NET ની પરીક્ષા માટે થોડા ગંભીર થાવ, નોટ બનાવો, એમાંથી પસાર થાવ, ગૂગલ પરથી દરેકના નામ શોધો, વિશ્વકોશમાં જાઓ, સાહિત્ય પરિષદના કોશ પાસે જાઓ અને પોતાની નોટમાં શક્ય એટલા તમામ નામ તમારી પાસે હોવા જોઈએ. હું પરદેશીનું માનું છું કે તમને શોધતા નથી આવડતું, એ હું કરાવીશ. મારો વાયદો 20 જૂન પહેલાં આપણે એ વિડીયો હું કરીશ, જેમાં ફૂકો પણ હોય, જેની અંદર રોલા બાર્થ પણ હોય, બાકીના બધા જ જેટલા છે તેટલા. તમારી એક ફરિયાદ છે કે પરદેશની કૃતિઓમાં અમને પાંચેક કૃતિ નથી આવડતી. આજે મેં એનું પણ તૈયાર કર્યું છે. એ અનિતા દેસાઈની હોય, એ તો આપણા દેશના જ છે. એ મધર હોય મક્સિમ ગોર્કીની, એ યુલિસિસ હોય જેમ્સ જોઈસની. આની અંદર કેવા ટૂંકા પ્રશ્નો હોઈ શકે એની એક શક્યતાવાળો એક વિડીયો આપણે એનો પણ બનાવીશું. વિવેચકોનો પણ, વિદેશી સર્જકોનો પણ અને ભારતીય સર્જકોનો પણ. આગામી 3 દિવસ હું આજ મજૂરી કરવાની છું, પણ આ મજૂરી હું તમારા માટે કરું છું, એટલે મહેરબાની કરીને એ યાદ રાખવાનું. એ માત્ર સાંભળીને ભૂલી નહીં જવાનું, એની નોટ બનાવવાની અને એ નોટમાંથી પસાર થતા રહેવાનું.